ઘઉંમાં તો હાલ છે.
ટપકે ટપકે બેઠો છે બધે. આમ જોવો તમે જોતા હોય તો ઝબકાય છે અને આમાં એવી રીતે ઝાકળ બેઠો છે. હવે છ પાવી દીધા, શું કરશું?
સાણા વીણવા પડે થાલા.
<laughs> આવ્યો રાજસ્થાનનું જીરું કેવું એવું હે ભૂતિયા દાદાની. મરી ગયો, લૂંટી ગયો જીરામાં ને જીરામાં. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા દેશી નાના અને ઠારવાળા જીરાના વ્લોગમાં. તો તમને ખબર જ છે કે આપણે હમણાં પાણી દીધું છે જીરામાં, અને જો કે વાતાવરણ તો સારું હતું, પણ કાલમાં જો થોડોક તડકો તપ્યો ને આજે જો કે સવારમાં ઠંડી નથી, એટલે કે ટાઢ નથી. અને આજ શું થયું ખબર છે, સવારમાં થોડોક ઠાર આવી ગયો, એટલે કે ધુમ્મસ, એટલે કે ઝાકળ આવી ગઈ છે. અને તમને ખબર છે જીરું 60-65 દિવસ ઉપરનું થાય એટલે જીરે ચડવા માંડે, એટલે કે વરિયાળી, એટલે જીરે મોઘરે ચડવા માંડે. એ તમને બતાવું કેવી રીતે. એટલે ઠાર આવે એટલે થોડોક નડતર રૂપી થાય, સમજ્યા? તો આમ જુઓ આપણે આ જીરામાં તમે અત્યારે ઊભો હો, પણ આ જો ઠાર આવી ગયો છે, પણ મને એ ના સમજાતું, અમુક અમુક જગ્યાએ નથી બેઠો. અને જો આવી રીતે આ ટપકે ટપકે બેઠો છે બધે. આમ જુઓ તમે જોતા હોય તો ઝબકાય છે આ બધો, એટલે બધો ઝાકળ છે બિરાદર. આમ જો તમે આ આપણે આ જીરું છે અને આમાં એવી રીતે ઝાકળ બેઠો છે. કંઈક તો આપણે પાણી પાયું ને એટલે ભેજના લીધે લગભગ આવું થયું છે, કારણ કે આજે આ પડું આપણું પૂરું સુકાણું નથી. હવે મને લાગે છે કે પંપ ખંભે ટીંગાડવો પડશે, પણ હજી સેજ લીલું છે, એટલે 2 દિવસ રહી, જો પૂરું ન થઈ જાય 2 દિવસમાં એટલે હટીને M45 ઝીકી દે પાવડર, કારણ કે ઝાકળ માટે M45 હારામાં હારો મને એવું લાગે હો. પછી તમારા અનુભવ હોય તો જણાવજો જરા. બાકી જો અત્યારે તો આ બધું ઠારનું ઊંધા કાંઈ થઈ ગયું આ પાછળ જે આપણે પાયું હતી, બાકી આમ એટલું બધું નથી, કારણ કે ઇનકા વારી ગયું હતું જીરું. આ જો આ બધે રહ્યું ને અને આ ઇનકા છે સેજ, તો આ તો હવે વારી જાય તો અસલ થઈ જવાનું, બાકી તો સેજ બહ બહાટીને બાકા ઝીકી બોલે. ને જો ભૂતિયા દાદા આપણા અહીંયા પણ એને જીરામાં પાણી ચાલુ કરવાનું લાગે એટલે રમા છટી જોવો ને તો હરિયો હમો કરે, બાકા ઝીકી બાકા ઝીકી બાકા ઝીકી બોલાવી છે. તો હાલો જો અત્યારે હું આવી ગયો છું ખેતર, એટલે ખેતર નથી અત્યારે થયા 9 વાગ્યા છે. આપણા સૂરજ વાણ જો ઉપર ઠેઠ વ્યાયા છે અને આપણે કરી નાખ્યું એક હારે 3 જગ્યાએ પાણી ચાલુ, જેમાં કે 2 જગ્યાએ જીરામાં વારવાનું છે, એટલે વારવાનું એટલે ચાલુ થઈ ગયું છે. એટલે મેં આ એરંડામાં પાણી ચાલુ કરી નાખ્યું, એમાં મારે ખાતર નાખવાનું છે અને પાણી પાવાનું છે. તો હાલો કરી ચાલુ. અને જીરું એક ફેરું તમે જોઈ લ્યો, આ જીરાનું તો આવું હાલત છે. આ બધા કરતાં મોટું જીરું એમ જે આ થયું, આ લગભગ 63-64 દિવસ ઉપરનું જીરું થઈ ગયું છે. એટલે આમાં મોગરા આવવાનું ચાલુ થઈ ગયું. એ મેં તમને આગળના બ્લોગમાં બતાવ્યું હતું. જો હવે આવી વરિયાળી આવવાનું ચાલુ થઈ ગઈ આ રહી ની પ્રમાણેની જો આવી.
તો હવે જોઈએ આગળ શું થાય છે. બાકી રામ રાખે ને કોણ ચાખે એવું બધું છે આમાં. જો વાઇલ આવું છે. અને હાલો હવે છે ને જઈએ આપણે ક્યાં બીજા જીરામાં તમને બતાવી તો હજી નાના છે, પણ અહીંયા આપણે થોડાક જો ગાજર વાયા છે. એ રાહ ગાજર, ગાજર તો કાંઈ નડતો રૂપી ન થાય. અને જો આના અહીંયા પણ આપણે પાણી નથી પાયું. જો એટલામાં આ કોરું જીરું છે, પણ મારું જોરદાર હો જામો પાડી દીધું. આ બે નંબરના છોડ કહેવાય. આ રિયાની જે મોટા થાય ને બે નંબરના છોડ કહેવાય. બાકી આ રેગ્યુલર જીરું છે. અને આ જો અહીંયા પાણી ન આપ્યું, પણ આને છે ને ભેજ મળી જાય, કારણ કે હું અહીંયા લગન પાણી પોગી ગયું છે. અને અહીંયા પણ જો આ લીલું છે એટલે અહીંયા ભેજ મળી જાય એટલે નો વાંધો આવે. બાકી આ છોડવો જો ડેન્જર ડાલા માથા હો, મોટા છે માથા, ધડસા જેવા મારા બેટા છે જીરાના છોડવા. તો હાલો હવે છે ને બીજું જીરું તમને બતાવી દઉં. અહીંયા પણ વાલ થોડોક લીકેજ થાય, પણ કાંઈ વાંધો નહીં. આ મેથી પોર વાવણ થાય છે આમાં શિયાળામાં. મેથી જો ધડસા જેવી ઢીસણ ઢીસણ હમાણી થઈ ગઈ અહીંયા પણ જો હે ને મોટી. આ પાછું વહેલું પડી ગયું એટલે આને કાંઈ એટલું બધી ઝાકળનું પ્રોબ્લેમ છે નહીં, કારણ કે ખેતર સુકાઈ ગયું છે આમાં. એવું બધું છે. તો હાલો આના એક જીરું આપણે નથી તમને બતાવવાનું, બીજા જીરામાં લઈ જાઓ. પેલા એરંડામાં પાણી સરખું મૂકી આવું, કારણ કે રમણ ભમણ જાતું હશે. તો જોતા રહ્યો, જોતા રહ્યો. તો અત્યારે આવી ગયો બીજા ખેતરમાં, એટલે કે આ કયું ખેતર એ ખબર છે? જો આ રહ્યું ઓલું આપણે એક ફેર વ્લોગ બનાવે તો નાનું પણ નાગનું બચ્યું એ ખેતર છે. અને આમાં જુઓ જીરું અહીંયા પણ છે આ રીતનું. અને અત્યારે પાણી ચાલુ કર્યું છે આમાં. જો હરવે હરવે આવે પાણી અહીંયા પણ હાલે. જો આમાં કાંઈ એવો પ્રોબ્લેમ છે નહીં, કારણ કે આમાં ક્યાંય હુકારો નથી, કાંઈ નથી. હવે જોવી અત્યારે. અને આમાં જો આમાં આ તમને પીરું જીરું દેખાતું હશે, આ રહ્યું નહીં જો, કેમ કે આ ઢારવાળી આઢડી છે ને એટલે ખાતર બધું ધોવાઈ જાય, સમજ્યા? એટલે ખાતર છેલ્લે તણીને વહી જાય, એના માટે આ એનકા થોડુંક પીરું છે. પણ અત્યારે આની અંદર ઉરિયા નાખવાનું કામ ચાલુ છે, કારણ કે આમાં ઉરિયા નાખી અને પાણી આપવાનું કામ ચાલુ છે. અત્યારે આમાં છે ને આ લગભગ ચોથું પાણી આપી છે, કારણ કે હવે તમે કહીશો એટલું બધું કેમ પાણી આમાં આપવાની જરૂર પડે? અને આવડું આવડું જીરું થયું છે. પણ આ જમીન રહી ની જો કાંકરાવાળી છે અને પા વગરની જમીન છે. જો આ રહી ની હવે કાંકરાવાળી જમીન આ તમને દેખાતી છે. એટલે આમાં પાણી છે ને અત્યારે પાયું હોય ને તો સાંજે કોરાનું ખબર ન પડે, સૂકી જાય. એટલે છે ને પાણી આમાં દેવાની જરૂર છે, નકર પાણી વગર જીરા થાય નહીં ભાઈ. આ તમને સાચું જ કહી દઉં કે આ જીરું રહ્યું ને એ બળી જાય ઓના પાણી વગર, સમજ્યા? એટલે અમુક અમુક કહેતા હોય કે ત્રણ પાણી અમારે થઈ જાય, ચાર પાણી થઈ જાય, કે બે પાણી ત્રણ પાણી એવી રીતે થઈ જાય. તો ભાઈ જમીન એવી હોય, આનકા જમીન અમારે છે જ ઓલી, અને જમીન ઉપર આધાર રાખીને બીજું કે આપણે ઓલું ખેડ ઉપર, એટલે કે તમે હર હાંક્યા હોય એટલે થોડીક ઊંડી ખેડ થઈ હોય એટલે પાણી જલ્દી સુકાય નહીં, સમજ્યા? એટલે પાણી ઓછા આપવા પડે. બાકી આપણે તો જો એટલું એટલું છે ને ખેડીને વાયા છે, કારણ કે બહુ હુકારાની એની લપ ન રહે.
એના માટે હુકારો બહુ આવે, પાણી ભરાય એના માટે. જો પાણી વહારે નહીં જલ્દી જીરાને આપ્યા પછી તો હુકારો આવે, સમજ્યા? એટલે આવું બધું હોય. એટલે આપણે તો પંખિયા જ માર્યા છે થોડા થોડા, જીરું ડટાય એટલા જ. એટલે ફટ દેરા પાણી દળીને વહી જઈને સુકાઈ જાય, સમજ્યા, જીરામાં. એટલે આપણે ઝાઝા થોડાક પાણી આપવા પડે, અને ભલે ઝાઝા આપવા પાણી પડે પણ થોડીક બીક ઓછી રહે, સમજ્યા? બાકી આપણે આમાં હર મારીને વાયું હોય તો ત્રણ પાણી માંડ ખમે આ જીરું. એટલે આવું બધું હોય. એટલે મારે એક જીરામાં તો આપણે તમને બતાવ્યું, એમાં તો છ પાણી આપી દીધા, સમજ્યા? અને આમાં લગભગ હજી આના પછી એક પાણી તો આપવું જ પડશે, એ તો ફાઇનલ હજી એક કે બે પાણી આપવા પડશે. જુઓ, હજી આ જીરું આવું નાનું છે, એટલે આમાં પાંચ ને છ પાણી તો જોઈશ છે જ, ફાઇનલ છે, એક તો આપવું જ પડશે, એ તો નરા પ્રોબ્લેમ છે, સમજ્યા? તો આને કે જો ઉરિયાની ઠેલી પડી છે અહીંયા પણ, તો ઉરિયા નાખવાના છે. અને બીજું ખેતરની મેં વાત તમને કરી હતી કે બે ખેતર બીજું બતાવું, તો એ ભાઈ જો અહીંયા પણ છે. ક્યાં? અહીંયા મારા બાપા નાકા વારે અહીંયા પણ તમને દેખાતા હોય તો જો બગલા દેખાય અહીંયા. પણ અહીંયા વિડીયો ઉતારવા જવાય નહીં ભાઈ, કારણ કે અહીંયા બાકા જીકી બોલાવી દે આપણી, ધંધા કરો ધંધા એમ કે. અને હજી એક વાયુ હોલપા, પણ એ આ બ્લોગમાં નહીં, એનો આપણે નેક્સ્ટ બ્લોગ બીજો બનાવશું, બરાબર? નકર બધું તમને આજને આજ બતાવી દઉં તો એમાં મેળ ન આવે. તો હાલો ઘડીક ખાતર નાખવા માંડીને જે ઓલું એરંડામાં જવાનું ખબર નહીં, યાર પાણી ચાલુ છે ને રેડ મેકીને આવ્યો. તો જોતા રહ્યો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ઓલા બે ખેતર બતાવીને અત્યારે જો અહીંયા આવ્યો હો આપણે ભૂતિયા દાદાના ખેતરમાં, અને હું પાણી વાળું ભૂતિયા દાદામાં થાકી ગયા તો મેં કીધું લાય અહીંયા નીકળો તો વિહામો આપતો જઉં. તે ભૂતિયા દાદા બનાવે છે માવો. શું કે ભૂતિયા દાદા?
તે સારું કર્યું આવ્યો છોકરા, તે આમ તમે જો તો મને નિરાશ થઈ.
નિરાશ થઈ ને?
નાકા વાયર, હા. થાકી ગયો હું તો.
એમ ને?
તે
તો ઓલું તમારા માટે ગીત ગાઉં?
ગા.
જીરાનું.
હું ગઈ નાખું.
તો તમે ગઈ નાખો, એમાં શું હોય?
તું ગા દે.
પણ મને ઈલા ઈ નો ફાવે બહુ પાછું કલાક.
કાનો ફાવ, ખાવાનું કેમ ફાવે?
ખાવ ઈ તો આપણે કામ કરી ભૂતિયા દાદાને ખાવું જ જોઈએ. જો ભૂતિયા દાદાને જીરું તમે જોવો.
બગલા હોત બેઠા કઈ.
જો બગલા નાનું છે પણ નાગનું બચ્ચું છે. હું કેવું ભૂતિયા દાદા?
ભૂતિયા દાદા એવા હે ને.
ભૂતિયા દાદા આમાં ડેન્જર ડાલા મથા જેવા. એ રે આમ છે બધું. તમે ભૂતિયા દાદા કેટલામાં પાણી પાવ આમાં?
આ પાણી પાંચમું પૌ.
એમ ને?
હા, હવે નક્કી નહીં.
નક્કી નહીં રે, જીરું જોરદાર જ છે, હજી ખમી જાય એકાદું.
હે?
હા.
તોય નહીં પાકી જાય.
પાકી જ જાય ને, એમાં શું હોય?
થોડું હોય ને મીઠું કરી લેવાય, પછી કાંઈ ન થાય.
એ હવે છ પાવી દીધા, શું કરશું?
સાણા વીણવા પડે થાલા.
આવ્યો રાજસ્થાનનું જીરું કેવું હોય એવું હે ભૂતિયા દાદાની.
સાણા વીણે એવું થઈ જાય.
રે રે ભૂતિયા દાદા.
આમ જોવો લાંબો પટ્ટો ભૂતિયા દાદા વાયો એટલું છે જો તમે. પણ ભૂતિયા દાદા ગાડી લે એટલું છે જીરું થઈ જાય તો નહીં ભૂતિયા દાદા? હા.
મોટરસાયકલ લેવાનું છે તો તમને ખબર.
લેવાનું વાત તો સાંભળી.
હા, ઓલું કેવું કહેવાય, આમ શું કહેવાય?
સાઈન.
હા ઈ.
એને ઉભા રહ્યો તો નાકું ભરાઈ ગયું છે, તો પેલા નાકું વાર લો બરાબર. તો ભૂતિયા દાદાનો માવો બાવો ખાઈ અને માવો જો કે અત્યારે પોઈ ગયો ખાઈ ગયો અને વ્યય હોય એરંડામાં, ને એરંડામાં આપણે ખાતર નાખી છે. જો આ રહ્યું ના સાહેબ ડોલ પડી હતી યાર, પણ આ ખડ બહુ થઈ ગયું કારણ કે હવે આની અંદર કાંઈ ઉપાય નથી. અને આ ખડ એ ઓલું કલાડ હે ગંધારો જે ઢોરાય ન ખાય, પણ કાંઈ વાંધો નહીં, થોડાકમાં છે એટલો તો ભલે રહ્યો હોય. અને આ એરંડામાં તમે માલ જોવો આવો આવ્યો છે અને પાણી ચાલુ છે, એવું નથી કે પાણી નથી ચાલુ. તમે જોવો અહીંયા પણ પાણી હાલ્યું જાય, પણ એ તો હું રેડ મેકતો જાઉં અને ખાતર નાખતો જાઉં. તો હાલો નાખી ખાતર. જય જવાન, જય કિસાન, જય એરંડા દાદા.